ભારતીય ક્રિકેટર યજુવેન્દ્ર ચહલની પત્ની ધનશ્રી વર્મા હાલમાં ચર્ચામાં. તે ડાન્સ રિયાલિટી શો ઝલક દિખલા જામાં જોવા મળી હતી, જે દરમિયાન ધનશ્રીએ સોશિયલ મીડિયા પર તેના કોરિયોગ્રાફર પ્રતીક ઉત્તેકર સાથેની એક તસવીર શેર કરી, જેને લઈને લોકોએ અભિનેત્રીને ટ્રોલ કરવાનું શરૂ કરી દીધું. ત્યારબાદ નોબત એવી આવી કે તેણે સોશિયલ મીડિયા પર બ્રેક લગાવી દીધી હતી. જો કે આ મામલે હવે તેણે એક વીડિયો શેર કરીને ટ્રોલર્સને જવાબ આપ્યો હોવાનું સામે આવ્યું છે. ધનશ્રી વર્માએ તેના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ પ્લેટફોર્મ પર એક વીડિયો શેર કરીને ટ્રોલર્સને જવાબ આપ્યો છે. સાથે જ આ ટ્રોલિંગથી તેને પરિવાર અને પ્રિયજનોને અસર થઈ હોવાનું કહ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.